કહેતા હતા ને Q and A video બનાવો, Q and A video બનાવો, કેટલી બધી તમારા પ્રશ્નો હતા કે મારે કેટલી, પહેલી વાત તો Girlfriend છે, હું YouTube અને બીજા શેમાંથી કેટલું કમાવ છું, મારે કેટલા વીઘા જમીન છે, મારા લગ્ન થઈ ગયા છે કે બાકી છે, ક્યારે કરવાના છે. હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે તમારો આપણા નવા વિડીયોની અંદર. આજ વ્લોગ નથી, એક ફક્ત વિડીયો. કેદીના તમે કહેતા હતા ને Q and A video બનાવો, Q and A video બનાવો, કેટલી બધી તમારા પ્રશ્નો હતા, તો આજે આપણે Q and A video લઈને આવી ગયા છીએ. તો Q and A video તમારે ઘણી બધી કોમેન્ટો હતી, સ્ક્રીનમાં જોઈ લ્યો, ઘણી બધી એટલે ઘણી બધી કોમેન્ટ હતી. થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે કેટલી કેટલી હતી કોઈ. તો આપણે ઇન્સ્ટાગ્રામમાં એક સ્ટોરી મૂકેલી હતી Q and A વિડીયોની, તો એમાં ઘણા બધા એ પ્રશ્ન કરેલા છે, તો એ બધા પ્રશ્નો જ આપણે જવાબ આપવાના છીએ. આજે સ્પેશિયલ આપણે એ હાટું જ Q and A video બનાવ્યો હતો. એટલે ઘણી બધી કોમેન્ટ એવી હોય કે આપણે બધાનો જવાબ ન આપી શકતા, બધાનો રિપ્લાય ન આપી શકતા, એ હાટુથી આપણે Q and A video બનાવી નાખ્યો છે. તો Q and A વિડીયોમાં એવું છે કે મારે કેટલી, પહેલી વાત તો Girlfriend છે, પછી હું YouTube અને બીજા શેમાંથી કેટલું કમાવ છું, મારે કેટલા વીઘા જમીન છે, મારા લગ્ન થઈ ગયા છે કે બાકી છે, ક્યારે કરવાના છે, એ બધું હું આજ તમને જણાવવાનો છું. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો.
અને ઘણા લોકોના એક હરખા પ્રશ્ન છે, એટલે આમાં એવું બની શકે કે ભાઈ એક હરખા પ્રશ્ન ચાર પાંચ જણાના હોય તો ગમે એક જણાનું નામ લઈને આપણે જવાબ આપી શકીએ. તો એમાં એ કોઈ ખોટું ન લગાડતા કે મારું નામ ન આવ્યું વિડીયોમાં, મેં પણ ક્વેશ્ચન કર્યો હતો.
તો હવે વિડીયો આપણે ખોટી થયા વિના સ્ટાર્ટ કરી દઈએ. ઘણા બધાના પ્રશ્ન હતા, ઘણા બધાના સરખા હતા, આપણે બને ત્યાં સુધી બધાનું નામ લઈ જ લેવું, પણ એક સરખા પ્રશ્ન હે એમાં બધાનું નામ લઈ જ લેવું.
તો સૌથી પહેલો પ્રશ્ન આપણે એ આવે, કયા ગામથી છો?
તો ભાઈ અમારું ગામ છે લુસાડા, વંથલી તાલુકો, જિલ્લો જુનાગઢ. ઘણા બધાની કોમેન્ટ હતી, તો ભાઈ અમારું ગામ લુસાડા છે, વંથલી તાલુકો, જિલ્લો જુનાગઢ.
પ્રશ્ન તો રાજેનભાઈ ડાંગર, પીડી આપા ભિંડોરા, બધાના ઘણાનો પ્રશ્ન હતો. તો બીજો પ્રશ્ન પણ ઘણા લોકોએ પૂછ્યો છે, તમારી Girlfriend કેટલી છે?
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
Girlfriend Girlfriend તમારા મારા વિડીયો મારા બાપાએ જોયા, તમે કોકના વાહા ભંગવી નાખશો એટલે એવા પ્રશ્ન તમારા કામ હોય ને તો ડાયરેક્ટ મેસેજમાં પૂછજો.
તો આ પ્રશ્ન પણ ઘણા લોકોએ પૂછ્યો છે, ભાઈ તમારી YouTube માં કેટલા વર્ષ થયા છો?
તો YouTube માંથી મેઇન વાત કરીએ તો આપણે એક વર્ષથી જ રેગ્યુલર છીએ, ઓમ બે વર્ષ થઈ ગયા, પણ રેગ્યુલર મિત્રો વાત કરીએ તો આપણે એક વર્ષથી જ છીએ. તો એક વર્ષની અંદર આપણે બહુ વાક દીધો છે, કારણ કે ચાર હજાર કલાક વોચ ટાઈમથી લઈ અને એક હજાર સબસ્ક્રાઈબર જે કરવાને એક વર્ષ દીની અંદર, એક વર્ષનો ટાઈમ છે ને એ બહુ મહેનતવાળો છે,
બહુ હાર્ડ વર્કિંગ વાળો છે. કોઈ પણ Creator માટે નવો હોવો આવે એને ત્રણ હજાર કલાક ચાર હજાર કલાક કેમ બહુ અઘરું પડે.
અને તમને બધાને એમ હોય કે હું ત્રણ હજાર કલ ત્રણ હજાર વોચ ટાઈમ કલાક કરીને અને પાંચસો સબસ્ક્રાઈબર કરીને એમાંથી હું મોનિટાઈઝ કરાવી લઈ ચેનલ, મોનિટાઈઝ થઈ શકે સો ટકાની વાત છે, પણ એમાંથી તમે ઇન્કમ તમારી ન થાય. એમાંથી Super thanks, membership membership તો આપણે કંઈ એટલા બધા સેલિબ્રિટી નથી કે આપણી મેમ્બરશીપમાં બધા જોઈન કરે. સુપર thanks તો હજી મોટા મોટા સેલિબ્રિટી હોય, Creator હોય, સારા એવા સબસ્ક્રાઈબર હોય, એને સુપર thanks chat થઈ શકે, સુપર thanks મોકલી શકે. કારણ કે એટલે એ હવે તમે ન રહેતા, તમારે ચાર હજાર કલાક વોચ ટાઈમ અને એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના જ રહે, પછી જ તમારી ઇન્કમ થઈ શકશે. અને પરબારો તમને એમ હોય કે હું ચાર હજાર કલાક વોચ ટાઈમ કરી લઈ, એક હજાર સબસ્ક્રાઈબર કરી લઈ એટલે મારે પૈસા ચાલુ થઈ જાય, એમ નથી હોતું મિત્રો. પહેલા તમારે વ્યૂ ખેંચવાના છે કે YouTube વ્યૂ કેવી રીતના આવે. ચાર હજાર કલાક વોચ ટાઈમ થઈ જાય, એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય, પણ તમારે વ્યૂ જ ન આવે તો તમારે એટલી બધી ઇન્કમ ન મળે.
તમારામાં એડિટિંગ સ્કિલ હોવી જોઈએ, વિડીયો બનાવવાની સ્કિલ હોવી જોઈએ, બધી સ્કિલો ભેરી થાય પછી તમે YouTube માં આવી શકો.
બોલવાની સ્કિલ હોય. હવે તમને એમ છે કે હું તો આ ભાઈ હારે સારા એવા સબસ્ક્રાઈબર છે ને હારે વ્લોગ બનાવી લઉં એટલે મારે વ્યૂ કેટલા વિડીયોમાં આવશે? એક વિડીયોમાં, બે વિડીયોમાં, પછી ત્રીજો વિડીયો તમે તમારો જ નાખશો એમાં વ્યૂ નહીં આવે તો શું કરવાનું પછી? એટલે આપણે વ્યૂ આપણી રીતના ખેંચવાના. ભલે બધા સપોર્ટ કરે, યુટ્યુબર બધા બધા સપોર્ટ કરે છે બધાને, પણ આપણે આપણી રીતના મહેનત કરવાની છે. કોકના ભરોસે નથી હાલવાનું કે હું તો આને અમારે આગળ એમ તમે કહો કે હું આને ભાઈ હું આગળ હું જ છું, હું એમ કહું કે હું સંજયભાઈ ભેગો વિડીયો બનાવી લઉં, મારે વ્યૂ આવી જાય. સંજયભાઈ ભેગા હું કરી લઉં, એક આધા વિડીયો બનાવું, બે બનાવું, પછી ત્રીજા જે ત્રીજો વિડીયો નાખું ને મારા વિડીયોમાં જ વ્યૂ ન આવે તો એ કંઈ કામનું નથી. એટલે આપણે પેલા વ્યૂ કવર કરવાના છે.
એમાં અમુકનું ભૂંડા લાગ્યા જેવું થાય, તમે સમજો ને તો.
એટલે એવું બધું છે. એટલે તમે વ્યૂ ખેંચો એકવાર રેગ્યુલર મિત્રો મહેનત કરશો ને એટલે આરામથી બધું મહેનત કરવી પડે, ટૂંકમાં મુશ્કેલ નથી કઈ, મહેનત કરો એટલે થઈ જાય બધું.
મહેનત કરતા રહેજો. એટલે માની લ્યો આપણે યાર નોર્મલ એવું બને છે કે માણસો મહિનોની મહેનત કરે છે, રિઝલ્ટ નથી મળતું તો માણસ ચેનલ બંધ કરી દે છે. બંધ નહીં કરવાની, રાતો રાત ગમે તે વિડીયો ઉપરી શકે, ગમે તે તમને સારા એવા વ્યૂ મળી શકે, તો મહેનત ચાલુ જ રાખવાની. તો હવે આપણે ત્રીજો પ્રશ્ન એ આવે, તમે YouTube માંથી કેટલા કમાવો છો?
તો ભાઈ YouTube ની તમને બધાને ખબર જ છે કે એક પોલિસી હોય કે એ ઇન્કમ કોઈ દી કોઈને બહાર પાડી ન શકીએ, એટલે એ પ્રશ્નનો આપણે કઈ જવાબ નહીં આપી શકીએ, કારણ કે અમારે YouTube ની પોલિસી હોય કે અમે જેટલું કમાઈએ એટલી ઇન્કમ બહાર ન પાડી શકીએ.
તો આપણે ચોથો પ્રશ્ન એ આવે, તમારે કેટલા વીઘા જમીન છે?
તો ભાઈ મારે છે ચૌદ વીઘા જમીન, રહેવાનું આપણે વાડીએ જ છીએ ઘણા વર્ષોથી.
પાંચમો પ્રશ્ન એ છે કે વરસાદ કેવો છે?
ભાઈ ચોમાસાની ઋતુ હોય એટલે બધા પ્રશ્ન એ પૂછવાના જ છે, એટલે આપણે પ્રશ્ન એ પ્રશ્ન ઘણા એમ ન કહેતા કે આ તો હા ઓઈલો પ્રશ્ન હે ને એવો હે ને. પ્રશ્ન જે જેને પૂછાય એનો જવાબ હું બધાને આપવાનો જ છું, નાના મોટા ગમે એવા પ્રશ્ન હોય. તો ભાઈ વરસાદ અમારે જોરદાર પડી ગયો સોરઠ પંથકની અંદર, તમે વિડીયો આગલા જોયા જ હશે, એમાં જોરદાર એટલે જોરદાર વરસાદ પડી ગયો. ચાર પાંચ દી થયા થોડોક પોરો છે વરસાદ, રેગ્યુલર આવે છે રેડા બે રેડા, પણ પેલા કરતા ઓછો છે ટૂંકમાં. પણ દસ દસ પંદર દિવસ જે વરસાદ પડ્યો ને મિત્રો એ જોરદાર પડ્યો હતો.
તો ઘણા લોકોની એ પણ મેસેજ હતો કે ચેલેન્જિંગ વિડીયો બનાવો, ચેલેન્જિંગ વિડીયો બનાવો. તો એમાંથી એક યશભાઈ આહિરનો એક પ્રશ્ન છે કે ચોવીસ કલાક ટ્રેક્ટરનો ચેલેન્જ કરો.
તો ભાઈ ચોવીસ કલાક ટ્રેક્ટરનો ચેલેન્જ અમે કીધું ના વિચારીએ છીએ. અર્જુનભાઈ આહિર સિંગર, એની અમને ઘણીવાર મેસેજ કરેલો, ઘણીવાર કીધું કે તમે ચેલેન્જ વિડીયો બનાવો, ચોવીસ કલાક ટ્રેક્ટરનો ચેલેન્જ બનાવો. તો ટ્રેક્ટરનો ચેલેન્જ મિત્રો એવું છે કે વરસાદ બહુ આવે એમાં અમે કંઈ બનાવી નથી શકતા, પણ ટૂંક સમયમાં આપણે ટ્રેક્ટરનો ચેલેન્જ બનાવવાના છીએ. અમારો પણ ઘણો વિચાર છે, પણ ટૂંક સમયમાં ટ્રેક્ટરનો ચેલેન્જ આવી જાય ચોવીસ કલાક વાળો.
આઠમો પ્રશ્ન પણ આ પણ ઘણા માણસોએ કીધો છે કે ઘોરી લઈ આવો એક.
તો ભાઈ ઘોડીનું તો એવું છે કે ઘોડી આપણે શોખ ઘણો છે, પણ મેન પ્રશ્ન એ થાય કે સાચવવાનો, કારણ કે મારું તો કેવું છે કે આપણે YouTube નો કંઈક વિડીયો વિડીયો શૂટિંગ કરવા જવાનું હોય તો આપણે આખો દિવસ ત્યાં કોઈ જવાનું હોય, પછી દુકાન રહે એટલે ત્યાં જવું પડે, ટ્રેક્ટરનું એટલે બિઝનેસ આપણે ધંધા વધારે છે તો ધંધે જવું પડે. તો ઘોડીનો પ્રશ્ન એવો થાય કે એ ઘર દ્વારા ન હચવાય, આપણે એક માણસ એના ઉપર જ રહેવો જોઈએ, એવી રીતના ઘોડી હચવાય. હવે આપણે ધીરેથી બધાને કહીએ કે તમે ઘોડીનું ઓલું કરજો તો એ આપણે મેળે ન આગળ ભેંસો હોય ને તો એનું થઈ જાય, પણ ઘોડાનું ન હોય, એના માટે એક માણસ ભોગ દેવા વાળો હોવો જોઈએ, એનું બધું કરવા વાળો. એટલે ઘોડીનું આપણે એ બંને કઈ કરવાના નથી.
આઠમો પ્રશ્ન આ પણ ઘણા માણસોએ પૂછ્યો છે કે એડિટિંગ કેમાં કરો છો?
તો ભાઈ મેં જે દીનું YouTube ચાલુ કર્યું હોય, YouTube ની પહેલાંનું જે એડિટિંગ કરતો ને બધી એપ્લિકેશન, ઇન્સ્ટાગ્રામનું, રીલ્સનું બધું હું વીએનમાંથી જ કરું છું. મેં વીએન છે એ બીજી એક એપ્લિકેશન યુઝ જ નથી કરી. વોઇસ ઓવર હું એમાં કરું છું. ઘણા લોકોને મને એમાં મેં ડીએમ મેસેજ આવે છે કે તમે બધું આ એપ્લિકેશન કઈ વાપરો છો, તો ભાઈ હું વીએન વાપરું છું, બરાબર. અને મોબાઈલનું એમાં તમને કહી દઉં કે હું આઈફોન ઇલેવન યુઝ કરું છું. અને જે દિન મેં YouTube ચાલુ કર્યું તે દિન ભાઈ હું વીએન જ એપ્લિકેશન વાપરું છું અને મને એમાં મજા આવે એડિટિંગ કરવાની. મેં બીજી એક એપ્લિકેશન યુઝ જ નથી કરી. ઘણા બધા Creator જેટલા બધા તો વધારે પડતા વીએન જ એપ્લિકેશન યુઝ કરે છે, કારણ કે એમાં જેટલે ઇફેક્ટ બધું આવે છે, પછી ટાઇટલ ટેક્સ્ટ ને અમુક વોઇસ ઓવર ને કરવાનો હોય તો એમાં સારી રીતે બધું આવે વીએનમાં, તો આપણે એડિટિંગ કરવાની મજા આવે. હવે હું કદાચ બીજી એપ્લિકેશન યુઝ કરું તો એમાં મને એડિટિંગ કરવાની મજા ન આવે, કારણ કે હું પહેલેથી જ વીએનમાં યુઝ કરું છું.
આઠમો પ્રશ્ન છે આપણે સંજયભાઈ દક્ષા બ્લોગનો કે અમારી બાજુ આવો ફરવા. અમાર
તો ભાઈ સંજયભાઈ, ટૂંક સમયમાં જ આપણે બધે જાહું, પણ આ વરસાદના લીધે આપણે ક્યાંય હમણાં ટ્રેવલિંગ ઓછું કરીએ છીએ. આવશું એટલે આવશું એટલે પેલા તમારી જ મુલાકાત કરશું મારા ભાઈ, એટલે તમે આવો હા સાથે વિડીયો વિડીયો બનાવીએ, લોક બનાવીએ. અને સંજયભાઈને મિત્રો હવે થોડાક જ સબસ્ક્રાઈબર ઘટે છે ને થોડોક જ વોચ ટાઈમ ઘટે છે, તો સંજયભાઈને સપોર્ટ કરી દ્યો. આ સંજયભાઈને કરવાનો ને સંજયભાઈ ભીલ અને સંજયભાઈ વિની લોગે બનાવે ને બધાના ઇન્ટરવ્યુ લઈએ. આપણું ઇન્ટરવ્યુ લેવા તો તમને ખબર જ છે, ઈ સંજયભાઈની બેની ચેનલની લિંક નીચે હું નાખી દઈ, બેને સપોર્ટ કરો. એક કે બેને કમ્પ્લીટ કરાવવાના છે.
કરાવો ને યાર. આ એકલો પ્રશ્ન આપણે નવમો પ્રશ્ન છે, પાંચ કે માં કઈ નવું? કરણભાઈ ડાંગર પ્રશ્ન કરે.
પાંચ કે માં ભાઈ નવું આવશે જોરદાર. પાંચ કે કરાવી દ્યો એટલે નવીન જોરદાર આવવાનું જ છે.
પાંચ કે થવા આવ્યા હે, જરીક વાર તમે સાથ રાખો, સબસ્ક્રાઇબ કરાવી દો, શેર કરાવી દો, એવી નવીન વસ્તુ આવશે ને તમને જમાવટ આવી જાય.
જમાવટ વાળું આપણે પાંચ કે, હું પાંચ કે સબસ્ક્રાઈબરની જ રાહ જોઉં છું. પાંચ કે સબસ્ક્રાઈબર થાય એટલે ધડાકો કરવાનો જ છે.
તો દસમો પ્રશ્ન આપણે છે, લગ્ન કેદી કરવાના છે હવે?
દસમો પ્રશ્ન, લગ્ન તમારા પાસે બે ત્રણ વર્ષ પાંચ વર્ષ કઈ વિચાર જ નથી, કારણ કે હજી સંસારમાં પડવા માંગતા જ નથી. હજી આપણી એટલી ઉંમર નથી લગ્ન લાયક, પણ એટલું બધું કઈ લગ્નનો હજી વિચાર છે નહીં ભાઈ. ત્રણ પાંચ વર્ષ હજી કઈ લગ્ન કરવા જ નથી, સંસારમાં પડવું નથી. પેલા આપણે કરિયરમાં ફોકસ કરવાનું છે.
ચાલીસ ટકા તો અવાજ મેસેજ છે, લગ્ન કેદી કરવા છે, જીએફ છે કોઈ?
હું યાર તમને લગ્ન જેવડો લાગુ, હજી તો વીસમું વરસ મારો ભાઈ હાલે છે. અને ગર્લફ્રેન્ડ નું હવે તમને શોખવટ કરી દો, મારે હજી કઈ એવું હે નહીં.
અગિયારમો પ્રશ્ન છે, તમારા ચાર કે સબસ્ક્રાઈબર કેમ થયા? ભાઈ મહેનત કરીને થયા યાર.
મહેનત કરવી પડે યાર, એમનેમ ન થાય મહેનત. મેં તમને આગળ જણાવ્યું છે કે મહેનત કરશો તો ફળ મળશે એનું. એમનેમ તમે એમ કહો કે હું આગળ બે પાંચ વિડીયો બનાવીને સફળ થઈ જાવ તો એ ખોટી વાત છે ભાઈ.
એ જ ભાઈનો પાછો બીજો મેસેજ છે કે તમે કોઈ એપ થી વધારો છો?
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक हो रहा है।
એપ્લિકેશન થી ભાઈ વધારતું હોય તો હું લાખ સબસ્ક્રાઈબર ન કરી લઉં યાર મારો ભાઈ.
એડિટિંગ થી વધતા, એપ્લિકેશન થી વધતા હોય તો અમે એમને બેઠા હોઈએ યાર.
તો હું લાખ ન કરી લઉં, એ કઈ ન થાય, હવે મહેનત કરવી પડે. ભાઈનું એક નામ તો જણાવો.
ભાઈનું નામ છે પ્રિન્સ ડબલ નાઇન.
પ્રિન્સભાઈ યાર એમ ન વધે, મહેનત કરવી પડે.
આ એકલો પ્રશ્ન પ્રિન્સભાઈ નો છે કે હું તમારો ફેન છું, મને ફ્રીમાં પ્રમોશન કરી આપો.
હા પ્રિન્સભાઈ, ફ્રીમાં પ્રમોશન લગભગ તો YouTube ઇન્ફ્લુએન્સરનું સાચી ઇન્કમ હે ને ભાઈ પેડ પ્રમોશન અને કોલાબોરેશનની જ હોય. એડ એડની જે આવે ને એ જ ઇન્કમ હોય. એટલે ફ્રીમાં પ્રમોશન તો કોઈ લગભગ કોઈ ઇન્ફ્લુએન્સર ન કરી શકે, કારણ કે એની સાચી ઇન્કમ તો એ જ છે.
ત્રણ પ્રશ્ન ભાઈ,
હવે હું તમને એકને હાલો ફ્રીમાં પ્રમોશન કરી દો, પછી પાછળનો બીજો માણસ હે, મારે તો બધાય તમે સરખા કે ભાઈ મને પ્રમોશન કરી દો, ઓલા ભાઈ ની તમે કરી દીધું હતું, ફ્રીમાં પ્રમોશન ન કરી શકે ભાઈ કોઈ.
તો ત્રણ પ્રશ્ન તો આપણે એક ભાઈ પૂછી નાખ્યા હતા, એટલે તે પ્રશ્ન છે. તો પંદરમો પ્રશ્ન આપણે એ આવે છે કે તમે પાછા કોમેડી બ્લોગ ચાલુ કરી દો.
કોમેડી લોકે ભાઈ આપણે કરવાના જ છીએ હમણાં ટૂંક સમયમાં જ, બધું ટૂંક ટૂંક સમયમાં, પણ સમય એટલો નથી મિત્રો, હું કેટલું એકલો કરી શકીએ અમે બે. એટલે હમણાં કામ હે, થોડાક નવરાઈ મળે એટલે આપણે બધું કરવાનું જ છે.
હમ જરાક ટાઈમ આવો.
કોમેડી વ્લોગ એક આ તો શૂટ કરવો છે. મેં તો એક મૂક્યો છે જો કે નવરા બેઠો એટલે, પણ અમારે બેયને ભેગા તો હમણાં કોમેડી વ્લોગનું કારણ કે ટાઈમ એટલો મળતો નથી. જો કંઈક સેટઅપ કરીએ તો વરસાદ આવી જાય, એટલે એ કઈ બધું ભેગું થતું નથી.
હમ
એટલે કોમેડી વ્લોગ આવશે જ, આપણે બનાવવાના જ છે બધું.
થોડોક તમે વેટ કરો, કારણ કે બધા પોતપોતાના કામમાં હોય, માન માન ભેરા થઈ શકીએ છીએ, એટલે અમને કઈ આવતું નથી નવી.
હા,
તો આપણે હોલમાં પ્રશ્ન એ છે કે સ્ટડી કેટલી કરી છે તમે?
સ્ટડી ભાઈ મેં દસ સુધી જ કરેલી છે. સ્ટડીમાં મને ઇન્ટરેસ્ટ જ નહોતો, કારણ કે YouTube જે દીનું મેં ચાલુ કર્યું છે ને, અને બીજો સાઈડનો બિઝનેસ છે આપણે, એટલે બે કરીએ. હું YouTube એવું નથી કે હું YouTube ખાલી YouTube માં જ ધ્યાન આપું, સાઈડમાં હું ધંધો પણ કરું છું અને મારા ઘરનો ધંધો છે, એટલે એવું નહીં કે આપણે YouTube માં આવી ગયું એટલે પૈસાવાળા થઈ જાહું.
કોઈ બી YouTube સ્ટાર્ટ કરો એટલે એવું ન વિચારતા કે આપણે ડાયરેક્ટ YouTube માં જ વૈરગા રહે, એમાંથી ને અર્નિંગ કરશું. સાઈડમાં કંઈક રાખો, YouTube પાર્ટ ટાઈમ રાખો, ફૂલ ટાઈમ YouTube ન કરતા કોઈ.
ફૂલ ટાઈમ YouTube નહીં કરો, પાર્ટ ટાઈમ કરો એક વાત અલગ છે, પણ ખાલી એમ નહીં ભાઈ કે આપણે એપ્લિકેશન દ્વારા જ બધું કરીએ, સાઈડનો ધંધો રાખો. એટલા બધા ઘણા લોકોના પ્રશ્ન હતા તો બધાને જવાબ હવે હજી કોઈ હોય તો આપણે બીજો એક Q and A video બનાવી નાખશું, કોમેન્ટ કરી દો નીચે.
ભાઈ કોઈ રહી ગયું હોય તો માફ કરજો યાર, પાછા પ્રશ્ન પૂછીએ આપણે, પાછો થોડોક ટાઈમ જાતા બનાવશું.
કે નામમાં તો મિત્રો એવું હોય કે બધાના નામ એક સરખા પ્રશ્ન એટલે લઈ ન, પણ સ્ક્રીનમાં બધાના નામ હોતા પ્રશ્ન હું રાખી જ દઈ, તમે જે જે પૂછેલા હતા એટલે એટલે એમાં પછી બધાના આગળ હું એક એક નામ બોલું તો વિડીયો બહુ મોટો થઈ જાય, તમને જોવાની ન મજા આવે, એટલે બધાના નામ ન લઈ શકીએ, એ માટે માફી માંગીએ છીએ તમારાથી.
હા, બહુ જલ્દી કંઈક નવીન પાંચ કે ઉપર આવવાનું છે. ઓલા ભાઈએ ક્વેશ્ચન કર્યો એટલે અમને યાદ આવ્યું છે, પાંચ કે માં બહુ જોરદાર વસ્તુ આવશે, જલ્દી પાંચ કે કરાવો.
ધડાકો કરશું જલ્દી, પાંચ કે કરાવો એટલે ધડાકો જોરદાર થવાનો છે. તો મિત્રો એટલો Q and A video આપણો હતો. આજનો વિડીયો આપણે અહીં જ એન્ડ કરી દઈએ. બીજા પ્રશ્ન પૂછો, આપણે બીજો Q and A video બનાવી નાખશું. કોઈ રહી ગયું હોય તો એના માટે માફી માંગીએ છીએ. તો આજનો વિડીયો આપણે Q and A video અહીંયા જ એન્ડ કરી નાખીએ. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવો, અને આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
જય શ્રી રામ.